ફરવા કરીને આવ્યા છે ને આ બાજુ સાઉન્ડ સંભળાય પણ આ બાજુ કઈ સેટ તે તળાવ મજા આવે સાઉન્ડ તો આ બાજુ નહીં આવે છે.
તલાવ બતાવી દઈએ એમ.
આપણે નર્સરી બાજુ વરસાદમાં જ પલળી જશે, પલળતા પલળતા જઈએ છે આપણે. તળાવ બતાવું તમને, જઈએ આપણે તળાવ બતાવે તમને. ડીજે તો જતું રહ્યું છે અને આ બાજુ તમે દેખી શકો કે કિચડ કેટલું થઈ ગયું છે. વસગર લીધે કીધે પડે છે
તમારા લીધે મારે કિચડમાં બી જવું પડે છે કે
તાવારી. અને જો કે એકદમ બધું બગડી ગયું છે. અને જઈએ આપણે તળાવ દેખાડવા. વરસાદ હજુ સોટા સોટા ચાલે છે અને આ બાજુ પડી જવાની સિસ્ટમ છે. આવી જશે જંગલ વિસ્તારમાં, ચાલતા જઈએ છે. અને આ બાજુ વરસાદ તો બંધ થવાનો નોમ જ નહીં લેતો આ બાજુ. તે પણ હવે ચાલતા ચાલતા જઈએ છે છત્રી લઈને. અને આ બાજુ આવું કંઈક દ્રશ્ય દેખાય છે તમને, તમે જોઈ શકો છો. આ બાજુ બોર્ડ પણ મારી દીધું છે, દેખાય કે ને બરાબર. તો હેલો ગાઈસ, આવી ગયા છે નવો બ્લોગ લઈને અને ગણપતિ ભરાવા જાય છે ગણેશ વિસર્જન. તો બતાવું તમને, વરસાદમાં જઈએ છે આપણે. આ બાજુ વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો. ચાલો ગાઈસ, જઈએ હવે ઘરની તરફ, બતાવું આગળ. હવે વરસાદ ચાલુ છે આ બાજુ, ધીમે ધીમે વરસાદ. તો ચાલો જઈએ આગળ, બતાવીએ કંઈક ધીમે ધીમે જઈએ ગાઈસ, જઈએ જોવા નજીક. અત્યારે પાછા જઈએ છે અમે વરસાદમાં ફરતા ફરતા. આગળ સાઉન્ડ વાગતું જાય છે અને આ બાજુ બીજું સાઉન્ડ પણ આવે છે, ડબલ સાઉન્ડ.
કેમ પડી ગયું?
હવે ટક્કરની મારે લઈએ. મેં અને મારો ફ્રેન્ડ જાય છે,
મને ના બતાવતા.
બતાવતા નહીં કેમ કે એ તો બ્લોગ મેં ના પડે છે એટલા માટે. ખાલી છત્રી બતાવી દે એમ તો હું શું છે ભાઈ,
YouTube માં પેલું
છત્રીમાંથી જોઈ લે તમે, છત્રી જોતા. ચાલો ગઈ, સાઉન્ડ જોડે આવી જશે, બતાવી આગળ સાઉન્ડ વાગે છે બજારમાં. જઈએ આપણે સાઉન્ડ જોડે.
ફરવા કઈ ના આવ્યા છે ને આ બાજુ સાઉન્ડ સંભળાય પણ આ બાજુ કઈ સેટ તે તળાવ મજા આવે, સાઉન્ડ તો આ બાજુ વાગે છે.
આપણે તલાવ બતાવી દઈએ એમ.
આ બાજુ નહીં આવે છે આપણે નર્સરી બાજુ વરસાદમાં જ પલળી જશે, પલળતા પલળતા જઈએ છે આપણે. આપણે જંગલ વિસ્તારમાં આવી ગયા છે, તમે જોઈ શકો છો આપણી પાછળ. અને આ બાજુ તમે જોઈ શકો છો બધું લીલું લીલું વરસાદ પડે છે, આપણે ચાલુ જ છે. હવે આપણે જઈએ આગળ બતાવીએ ને આપણે તળાવ બાજુ જઈએ હાવ. અને તળાવ સોટા સોટા ચાલુ જ છે. આપણે જઈએ, આપણે તળાવ બતાવે તમને. ડીજે તો જતું રહ્યું છે. અને આ બાજુ તમે દેખી શકો કે કિચડ કેટલું થઈ ગયું છે, વસગર લીધે કીધે પડે છે
તમારા લીધે મારે કિચડમાં બી જવું પડે છે કે
તાવારી. અને જો કે એકદમ બધું બગડી ગયું છે. અને જઈએ આપણે તળાવ દેખાડવા. વરસાદ હજુ સોટા સોટા ચાલે છે અને આ બાજુ પડી જવાય એવી સિસ્ટમ છે. તળાવ તમે જોઈ શકો છો, આ બાજુ આટલું આવું તળાવ કંઈક છે અને આ બાજુ સાઉન્ડ અવાજ આવતો હશે તમને જોઈ શકો છો. આવો કંઈક નજારો છે મારી પાસે તળાવ. અને આ બાજુ બધું જઈએ હાવ ઘરની તરફ, કારણ કે સાઉન્ડ જતા રહ્યા છે અને આ બાજુ પાણી ભરાઈ ગયું છે ગઈસ. આવો કંઈક નજારો છે, વરસાદ ચાલુ છે ને બાજુ તળાવ. તો જઈએ હવે આગળ નવસારી. આ બાજુ તમે જોઈ શકો છો, અમે નવસારી જઈએ છે આગળ વરસાદમાં. તમે જોયું કેવું છે તળાવ? અત્યારે તો પાણી ઓછું થઈ ગયું છે, કદાચ વધી હોય જાય વરસાદ પડે તો. પણ આ બાજુ જંગલ વિસ્તાર બાજુ ફરીએ છે અમે અને આ બાજુ બધું લીલું લીલું થઈ ગયું છે. અને જઈએ આગળ, હા બતાવે કંઈક જવાય. આપણે આવી જશે જંગલ વિસ્તારમાં, ચાલતા જઈએ છે. અને આ બાજુ વરસાદ તો બંધ થવાનો નોમ નહીં લેતો આ બાજુ, તે પણ અમે ચાલતા ચાલતા જઈએ છે છત્રી લઈને. અને આ બાજુ આવું કંઈક દ્રશ્ય દેખાય છે તમને, તમે જોઈ શકો છો. આ બાજુ બોર્ડ પણ મારી દીધું છે, આવા કંઈ જવું નહીં, કેમ કે અમે અઘરા અઘરા બધા ભરાય છે હવે તાવારી.
અમે બધા ચાલી ચાલી થાકી જશે.
અને બધું કેવું અઘરું થઈ ગયું છે, એટલે બધું જાનવર બાનવર બધા બેસી રહે છે, જવું નહીં એમ એમ બધા સાપ બાપ ભરાઈ રહેશે એટલે કંઈક જોખમ લેવા જેવો નહીં, એટલે આપણે કોઈ જતા છે નહીં આ બાજુ, પણ બીજા દેડસાના જતા રહેશે. અને આ બાજુ તમે દેખાશે, આ બાજુ પણ જંગલ જેવું છે. અને આનો ફેસ રિવીલ નહીં કરતો, ખાલી તમને છત્રી બતાવી દઉં. મસ્ત માણસ છે એ પણ, એની વોઇસ વોઇસ આર્ટિસ્ટ કહેવાય કે કોઈક બીજા બ્લોગ મેં બતાવીશ તમને, એની પેલું પરમિશન જેવું હોય હા.
હવે તો નહીં બતાવતો તમે. ચાલો જઈએ. હાવ કંઈક વરસાદ રહે તો જઈએ આપણે કંઈક શૂટ કરવા જઈએ આપણે આગળ. તો ઘેર આવતો રહીશું અને થોડો ઘણો બ્લોગ બનાવ્યો છે. ગણેશ વિસર્જન જોવા જોયા જેલા છે અને જોઈને આવતા રહેશે. તો આટલો બ્લોગ છે આજે. તો બ્લોગને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે બીજો બ્લોગમાં. તો ચાલો મળીએ નવા બ્લોગમાં. આપણે અત્યારે આટલો બ્લોગ આટલો રાખીએ. ચાલો.